ભારતમાં બોન્ડ્સનું ટેક્સેશન. કોઈપણ રોકાણ પહેલાં તેનું ટેક્સેશન સમજવું જરૂરી હોય છે, કારણ કે તેની પર નિર્ભર કરે છે કે તમારું નેટ રિટર્ન કેટલું હશે. બોન્ડ્સમાં રોકાણ કરીને જો તમે રિટર્ન કમાઓ છો, તેના બે ભાગો હોય છે. આ બંને ભાગોના ટેક્સેશનની રીતો જુદી જુદી હોય છે. આ વિડીયોમાં આપણે સમજીશું કે બોન્ડ ઇન્ટરેસ્ટ પર ટેક્સ કેટલું લાગે છે અને બોન્ડ્સ સેલ કરવા પર શોર્ટ ટર્મ અને long term capital gain tax શું છે. એક ભાગ છે કૂપન કે ઇન્ટરેસ્ટ. તેના રેટ અને ઇન્ટરેસ્ટ મળવાનો સમય પહેલાથી નક્કી હોય છે. બીજો ભાગ છે કેપિટલ ગેઇન્સ. જો તમે બોન્ડને મેચ્યોરિટી પહેલા પ્રોફિટમાં માર્કેટમાં સેલ કરો છો, તો આ પ્રોફિટ કેપિટલ ગેઇન્સમાં કાઉન્ટ થાય છે. ઇન્ટરેસ્ટ ઇન્કમ પર લાગનાર ટેક્સ તમારા ઇન્કમ ટેક્સ સ્લેબના હિસાબથી લાગુ થાય છે. એટલે કે તમે જે ટેક્સ સ્લેબમાં આવો છો તે જ રેટથી તમને ઇન્ટરેસ્ટ ઇન્કમ પર ટેક્સ લાગશે. હવે આપણે સમજીએ કે બોન્ડ્સ પર લાગનાર શોર્ટ ટર્મ અને long term capital gains tax શું છે. કેપિટલ ગેઇન્સનું ટેક્સેશન આધાર રાખે છે એ તમે કેટલા સમય સુધી બોન્ડમાં રોકાણ કર્યું છે અને બી આ બોન્ડ stock exchange માં લિસ્ટેડ છે કે નહીં. જો આ બોન્ડ stock exchange માં લિસ્ટેડ છે અને તમે એક વર્ષથી વધારે રોકાણ કરીને બોન્ડ સેલ કરો છો, તો આ પ્રોફિટ લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સમાં આવે છે. ત્યાં જ રોકાણનો સમયગાળો એક વર્ષથી ઓછો હોવા પર આ પ્રોફિટ શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સમાં આવે છે. લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સમાં લાગુ ટેક્સ રેટ છે 12.5% વત્તા સરચાર્જ કે સેસ અને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સમાં ટેક્સ રેટ તમારા માર્જિનલ સ્લેબ રેટના હિસાબથી લાગે છે. અનલિસ્ટેડ બોન્ડ્સના કેસમાં કેપિટલ ગેઇન્સ પર ટેક્સ તમારા માર્જિનલ સ્લેબ રેટના હિસાબથી લાગે છે. આ સિવાય માર્કેટમાં ટેક્સ ફ્રી બોન્ડ્સ પણ ઉપલબ્ધ છે. આ બોન્ડ્સથી મળનાર ઇન્ટરેસ્ટ ટેક્સ ફ્રી હોય છે. જો તમે ટેક્સ ફ્રી બોન્ડ્સને મેચ્યોરિટી પહેલા વેચો છો, તો પ્રોફિટ પર કેપિટલ ગેઇન્સ ટેક્સ લાગે છે, જેના દર પહેલા બતાવેલા છે. ટેક્સ ફ્રી બોન્ડ્સ exchange માં લિસ્ટેડ હોય છે. હવે નવા ટેક્સ ફ્રી બોન્ડ જારી થતા નથી. તમે તેને સેકન્ડરી માર્કેટથી ખરીદી શકો છો. બોન્ડ્સ ઓછા જોખમવાળા રોકાણના વિકલ્પ છે, જેનાથી રોકાણકાર નિયમિત રિટર્ન્સ કમાઈ શકે છે. બોન્ડ્સમાં રોકાણ કરતી વખતે તેના ટેક્સેશન અને ટેક્સ નિયમોમાં નવા ફેરફારને ચેક કરી લેવા જોઈએ.